જય માતાજી મિત્રો, કેમ છો? તો આજે બહુ દિવસો પછી નવો બ્લોગ લઈને આવ્યો છું, તો તમે બ્લોગમાં બન્યા રહો. આગળ આપણે તમને મસ્ત મસ્ત આપણા બધા ફ્રેન્ડ આવેલા છે બધા, તેમને તમને મળાવું. મુકેશભાઈ દરેક જવાના છે યાત્રા પર, તો આગળ જઈને તમને જણાવું કઈ યાત્રા છે. ચાલો બ્લોગમાં બન્યા રહો. આપણે ચાલો ગાડી લઈને નીકળીએ હવે. બધા આવે છે મિત્રો આપણા. તો ગાઈસ, થોડોક લેટ થઈ ગયો છું, કેમ કે આપણે ઘરે દરેક મીટિંગ જેવું હતું એટલે થોડુંક લેટ નીકળાયો ઘરેથી. તો કંઈ વાંધો નહીં, મુકેશભાઈને આગળ જશે, આપણે આગળ જઈને મળીએ. તો હજુ લગભગ તો નીકળી ગયા હશે એવું લાગે છે મને, કેમ કે ટાઈમ 10 વાગ્યાનો હતો અને 11 વાગી ગયા છે લગભગ તો. કંઈ વાંધો નહીં મિત્રો, જઈએ હવે આપણે. જો તો ગાઈસ, ફાઇનલી આપણે મુકેશભાઈને ત્યાં આવી ગયા છે અને આપણે થોડાક લેટ થઈ ગયા હતા. અને જો અહીંયા યાત્રા માટે મુકેશભાઈને તૈયાર છે. તો યાત્રામાં મુકેશભાઈને તમે બધા મસ્ત સાથ આપજો. અને મુકેશભાઈ.
જય જય મહાકાળી માં, જય બાબાદેવ. હમણાં અત્યારે સ્ટાર્ટ કરવાના છે આપણે બાબાદેવ અને મહાકાળી માના મંદિરે દંડવત યાત્રા કરીને. તો તમે બી સહયોગ આપજો, સપોર્ટ આપતા રહેજો. જય મહાકાળી, જય બાબા.
તો આપણે પણ મુકેશભાઈને પૂરો સાથ આપશું આપણાથી થાય એટલો. અને જય માતાજી બધા. તો ગાઈસ, મુકેશભાઈની દંડવત યાત્રા ચાલુ થઈ ગઈ છે. તમે સાથ આપજો, સહકાર આપજો અને બોલો જય જય મહાકાળી. આપણા રવિભાઈ છે જો.
બસ મજામાં. ચલો મળીએ.
ચાલો મુકેશભાઈ, આગળ મળીએ, વચ્ચે વચ્ચે આવતા રહેશું.
આવજો.
અવાય તો આવશું, બાકી પાવાગઢ તો ફાઇનલ આવશું.
100%. ચાલો હજુભાઈ, જય મહાકાળી, જય બાબા.
ચાલો મુકેશભાઈ, મળીએ, જય માતાજી.
જય માતાજી. ચાલો ચાલો, બધાને જય માતાજી.
તો ભાઈ મુકેશભાઈને જતા રહ્યા છે અને રવિભાઈને પણ હવે નીકળવા કરે સંતરામપુર જવા માટે, એમના ઘરે જવા માટે.
વિડીયો આવશું આપણે નેક્સ્ટ બ્લોગમાં અને ભાઈને થોડોક સપોર્ટ કરજો.
તો મળીએ, ચાલો બીજા બ્લોગમાં. જય.